જય માતાજી, જય માતાજી, જય માતાજી, રામ રામ સીતારામ. બધા યુટ્યુબ ફેમિલીને સીતારામ અને જય માતાજી ભાઈ. હવે આપણે ભાઈ અત્યારે એક સોયાબીનમાં જે દવા છાંટવાનું કામકાજ હાલે, ફાર્મર લાઈફ એટલે કે અમારા ભરતસિંહ બારડ ને બીજા છે ખેડૂત પુત્ર, તે છે વિજય બારડ, જે બંનેની આપણે મુલાકાત લેવા આવ્યા, જે સોયાબીનમાં આપણે નેરની દવા છાંટવાના છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આખો વિડીયો જોજો, મજા આવશે. Thank you so much. આવી ગયું ભાઈ તેનું સોયાબીન, જો આ રીતે છે સોયાબીન આખું. અને કેટલો આને મહિનો દી થઈ ગયો ભાઈ? તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જો આ રીતે હેઠા પારે બહુ મસ્ત છે વ્યવસ્થિત અને બધીમાં પારા તાણી ગયો છે, 5 હાયર છે, 15ની જારી છે. આ પોઝિશન છે ભાઈ સોયાબીનની. તો લાઈક, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ભાઈ, જગતનો તાત ખેડૂત ચેનલ. જો આપણે ભાઈ આ લોકોને દવા છાંટવાનું કામ આવે, એક છે ફાર્મર લાઈફ એટલે જો આ ભાઈ ભરત કાકા અમારે, અને પાછળ દેખાય એ ખેડૂત પુત્ર એટલે કે વિજય કાકા. ને આ લોકોએ કમ્પ્લીટ તૈયારીઓ કરી લીધી ભાઈ, પંપ બમ્પ ભરીને. પણ હવે સાટાની શરૂઆત થઈ એટલે ઘડીક ખોબરીએ, પછી કઈ કઈ દવા મારે અને શું કામ આપશે એ બધી પૂછીએ. તો વિડીયોમાં બના રહીજો અને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. આ દવા જય માતાજી ભાઈ, જો આ દવા મારવાની છે, સિઝન્ટા કંપની છે, ફ્લુસી ફ્લેક્સ, રેડી ને?
એ આ નવું આવ્યું સિઝન તો નવું આવ્યું.
ફ્લુસીફ્લેક્સ નામની દવા છે ભાઈ, જે બજરિયા ઝાડવાને બીજું શું શું ઉપાડે?
ઝાડવા બધી જાતના.
ઝાડવા બધી જાતના ઉપાડે. અને આ નાખવાની છે 40 ml નાખવાની ભાઈ, 40 ml નાખવાની છે 15 લીટરના પંપમાં ભાઈ.
40. એ 400 મિલીનું પેકિંગ આવે ને, એની 700 રૂપિયા છે.
તો વિડીયોમાં ભાઈ બન્યા રહેજો, હજી કઈ રીતે છંટકાવ કરે તે બતાવશું. સિઝન્ટાનું ફ્લશ ફ્લેક્સ ભાઈ, સિઝન્ટાનું ફ્લશ ફ્લેક્સ છે અને આની કિંમત છે કેટલું?
10 પંપ 70 રૂપિયાનો પંપ,
400 મિલી.
એ 70 રૂપિયા પંપ થાય.
400 મિલી. અને આના કેટલા રૂપિયા લે?
700 રૂપિયા, 700 પૂરા.
700 રૂપિયા પૂરા, એટલે 70 રૂપિયા પંપ થાય, 10 પંપ થાય. 250 ml છે ને?
400 મિલી.
400 ml
400 મિલી કા? જો 400 મિલી છે અને 40 નાખવાનું એટલે 10 પંપ થાય.
લાવીને આપ દે જોઈએ હવે.
દવા હલાવી નાખી, હવે દવા કાઢે ભાઈ.
ઓ મધ એટલે અસલ
આ તો મોત જેવી દવા છે ભાઈ, કાળા કલરની, આમાં બધી ભેગું જ લાગે ભાઈ. સિઝન્ટાનો ફ્લાશ ફ્લિક છે, કાળું કાળું લાગે કા. હવે ભાઈ પંપ તો ભરી લીધો એક તો, એક હજી બાકી છે. 40 ml નાખી દીધું સિઝન્ટાનું ફ્લાશ ફ્લેક, જે આવે છે 700 રૂપિયાનું, 400 મિલી હોય અને 10 પંપ થાય કાં આપણે 400 મિલી હોય. ફીણા બીણા માથે આવી જાય એટલે લગભગ સ્ટીકર આવતું જ હશે વિજય.
સ્ટીકર છે, સ્ટીકર હોય તો જ ફીણા થાય.
સ્ટીકર હોય ને તો જ ભાઈ ફીણા થાય.
એટલે આમાં શું હોય?
પંપ ભાઈ ચડાવવાની તૈયારીઓ હાલે, બધા મૂકવાનું મસ્તીનું છે ને. આ ડેમનો વિભાગ છે ભાઈ, એટલે એમ વ્યવસ્થિત મૂકી દે એટલે કડેથી સડી જાય પંપ.
હવે ભાઈ ત્રણ નોંજલ છે કા પંપમાં? અને આ નોંજલ કઈ કહેવાય? ફ્લેટ ફેન કહેવાય, પણ અમે તો પટ્ટી નોંજલ કહીએ. હવે ભાઈ કા ભાઈ વિજયભાઈ, અમારા તો કાકા થાય ભાઈ. ધીરે ધીરે હાલતા ગયા. જો આ બાજુ ભરતસિંહ બારડ, એટલે કે જે ફાર્મર લાઈફના ઓનર છે, ફાર્મર લાઈફ એની ચેનલ છે. જો અહીંયા અમારે નદી છે ભાઈ, એમાંથી પાણી ભરે. જો આ નદી આવેલી છે અને આનું નામ જ દેવકા થાય કાં પછી આગળ જતા તો પાણી ભરીને આવે ભાઈ ભરતસિંહ. શરૂઆત કરી દીધી ભાઈ અહીંયા. હવે પાણી ભરીને સીધો હવે બીજો પંપ એ ભરાય. એક પંપ તો ભાઈ છાંટવાની શરૂઆત થઈ ગઈ, પણ આપણે બંને પંપનો એક સાથે બતાવવાનું છે ભાઈ, એટલે બંનેનો હારે જ લેવાનું છે. તો આ પંપ ભરાઈ જાય પછી આપણે એની હારે હાલતા થાય ભરતસિંહ ભેગા. ભરત કાકા અમારા, ભરતસિંહ બારડ, અમને તો કાકા થાય ભાઈ. આ દવા હલાવી નાખી નાખવાની પૂછે કે નહીં? હા, તો આ ભાઈ મોજ જેવું છે હો. નખાઈ ગયું ભાઈ.
40 મિલી જ હોય.
ભાઈ 40 મિલી નખાઈ ગયું. ભરતસિંહે એટલે કે ભરત કાકા અમારા અહીંયા પંપ ભરવાની શરૂઆત કરી દીધી. હવે પંપ લગભગ ભરાઈ જાય એટલે તમારી શરૂઆત કરી દેવાની છે ને. સિઝન્ટાનું ફ્લક્સ કેવું? સિઝન્ટાનું ફ્યુઝી ફ્લેક્સ, જે 40 ml દવા નાખવાની હોય, 400 mlનું કન્ટેનર આવે એનું 700 રૂપિયાનું 10 પંપ થાય. જો ભાઈ આપણે દવા છાંટીએ ક્યાં આવી ગયા. ત્રણ નોંજલનું કામ છે. એ લોકો તો ફ્લેટ પ્લેન કહીએ, પણ અમે પટ્ટી નોંજલ કહીએ. ધરાટીયું બોલાવે આવે અને ભરત કાકાએ મારીને શરૂઆત કરી દીધી પાછી. જો આ બાજુ ત્રણ નોંજલવાળું છે અને ભરત કાકા સાઈડ છે અને આ વિજય કાકા સાટે ભાઈ અમારે. આ ત્રણ નોંજલનું છે ભાઈ. જો આ રીતે પ્રેશર દેખાતું હશે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત કરશો એટલે પવન પણ ફૂકું મારે ભાઈ. શરૂઆત કરી ભાઈ ભરતસિંહ બારડ એટલે કે અમારા ભરત કાકાએ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. મોજે દરિયા ધૂમ ધડાકા. આ છે ખેડૂતનું જીવન ભાઈ. આને કહેવાય ખેતીવાડી પાક કે પાઈએ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. આ બાજુ ભાઈ ભરત કાકા હાલા છે, પ્રેશર આપે ને.
લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. પવન પણ જોરદાર છે ભાઈ, પવનનો અવાજ તમને ભેગો આવશે, તો વિડીયોમાં બના રહેજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. વાહ ભાઈ વાહ, આવી ગયા આપણે વિજય બારડ, એટલે કે અમારે તો વિજય કાકા થાય ભાઈ. આવી ગયા. પૂરો થઈ ગયો તો લીટો મારી ગયો અહીંયા તો વૈસલી નોઝલ બંધ થઈ તો પાછી સાફ સફાઈ કરવી પડશે વિજય કાકા તમારે. તો એ નોઝલમાં કંઈક ખરાબી આવી ગઈ ચાલુમાં, જોઈ લઈએ કંઈ હોય તો. પૂરું પૂરું તો ન થાય ભાઈ, આવું તો ખેડૂતને હાલતું જ હોય. વિજય કાકા ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એટલે આવું છે ખેડૂતનું જીવન. દવાવાળી નોઝલ છે તેમ છતાંય મોઢેથી ફૂંક મારવી પડે. રામ રાખે ને કોણ સાખે, એટલે આ કહેવાય હાસો ખેડૂત ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. આ બાજુ ભરતસિંહ બારડ, જે આપણે ફાર્મર લાઈફ ખેડૂતના જીવનના ઓનર છે, એ દવા સાઈડે જાય. અમારે તો ભરત કાકા થાય ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ, ખેડૂતનું સાચું જીવન હાલે ભાઈ. અત્યારે તો આ મહેનત બતાવે અને આમાં હાલે ભાઈ નેદનાથી બજરિયા ઝાડવા હોય ને ખરાબ દેખાય ને, એ બધીને બજરિયા ઝાડવા કહેવાય, બહુ ખરાબ હોરમ આવે. જા જો એ બધી નેદ હુકાઈ જાય આનાથી. સિઝન્ટાનું ક્યુફ્લેક્સ નામની દવા છે. આ રીતે શરૂઆત કરી દીધી ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. ને આને આ જ રીતે ભાઈ સપોર્ટ કરજો લોંગ વિડીયોમાં. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. આ બાજુ ભાઈ આવી ગયો અમારા ગામનો હવામાન ખાતાનો ટાવર છે, જે 350થી 400 ફૂટ ઊંચો છે ભાઈ. અને આ બાજુ વાણિયા આવી ગયા, પણ હવે તમને આ લગભગ ફોનમાં તો નહીં દેખાય. આ બાજુ અમારી છે ગીરની હરિયાળીને પવન પણ જોરદાર છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. લોંગ વિડીયોમાં સપોર્ટ કરો. વિજય સિંહ બારડ, એટલે કે અમારા વિજય કાકાનો પંપ ખાલી થઈ ગયો લાગે. કેટલેક પુગાણો? અડધે ભાઈ ભીગા, અડધેથી પાછો એમણે જો પંપ એમ માનો ને કે 20-25 કિલોનું વજન લઈને હાયલું આવવું પડે ભાઈ. આ છે હાસુ ખેડૂતનું જીવન. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. નિશાન મારવું પડે. જ્યાં નિશાન મારી દીધું અહીંયા, જ્યાં નિશાનનો લીટો છે, જો આ ભાઈ નિશાન રૂપે એક ડાળખી તોડી અને વૃક્ષની ડાળખી નાખી દીધી ભાઈ. તો કરજો નહીં તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન ભાઈ. કોરાથી એટેથી લે એમ કહે આ પૂરું કરીને કા જો આ બાજુ આ ડબલ આપણે નોંઝલ છે અને વિજય સી બાર અને ત્રણ નોંઝલ છે. પટ્ટી નોઝલ એને ફેટ ફ્લેક્સ કહેવાય આ લોકો કે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આવા નવા વિડીયો જોવા માટે જગતનો તાત ખેડૂત ચેનલને સબસ્ક્રાઈબ કરો ભાઈ. મોજે દરિયા આવી જાય ગીરની રોનક જોવા માટે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આ છે અમારા ગીરની હરિયાળી ભાઈ. આ બધી વાદરા બાદરા ને શિયારી કોરા નડી ગયા હોય એવું લાગે. આ બાજુ વિજયસિંહ બારડ એટલે વિજય કાકે પંપ ભરવાની શરૂઆત કરી દીધી પાછી. આ છે અમારી રોનક અને આ છે દવા છાંટવાનું કામકાજ ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. એ બાજુ એક બાજુ દેખાય જે ટાવર ઊંચો ઊંચો છે તે અને એક બાજુ દેખાય ખેડૂત. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.